માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં સનસ્ટ્રોકનો ભોગ બનેલા દર્દીઓની સારવાર શરૂ કરવામાં આવી હતી. ત્યારે Surendranagar જિલ્લાનું તાપમાન 46 ડિગ્રી નજીક પહોંચ્યું હતું. ત્યારે તંત્ર દ્વારા લોકોને ઘરમાં રહેવા માટે અને કામ સિવાય ઘર બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી હતી.
ખાસ તો અત્યારે ગરમીથી બચવા માટે અગરિયા વિસ્તારમાં વિશેષ કાળજી રાખવામાં આવેલી છે. મોબાઈલ ટીમ પણ અમારા એ વિસ્તારમાં જતી હોય છે. ખાસ જિલ્લામાં ગઈકાલના 5 સામાન્ય હીટસ્ટ્રોકના કેસો જાણવા મળે છે, એને સમયસર સારવાર મળે છે. ગંભીર પ્રકારની કોઈ તકલીફોવાળા કેસો જોવા મળેલા નથી. દવાખાનામાં ડૉક્ટરો આવી સ્થિતિમાં તાત્કાલિક સારવાર આપે એના માટે સૂચનાઓ આપવામાં આવેલી છે. દરેક તાલુકામાં સીએચસી, પીએચસી સ્પેશિયલ પથારી પણ તૈયાર, કદાચ કોઈ સંજોગો ઊભા થાય અને દાખલ કરવા પડે તો એની પણ અમે આરોગ્ય વિભાગ દ્વારા તૈયાર.
જેતપુરના પોરબંદર નેશનલ હાઈવે